टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે એક એવી ઘટનાની વાત કરવી છે જેને ગુનાની દુનિયાના તમામ સમીકરણો બદલી નાખ્યા. એક એવી કહાની જ્યાં બદલાની આગ એટલી બધી પ્રબળ હતી કે તેણે રાજ્યોની સીમાઓ પણ ઓળંગી લીધી. કેમ કે હત્યાને અંજામ આપવાનો હતો ઓરિસ્સામાં, હથિયાર ખરીદવામાં આવ્યા ઉત્તર પ્રદેશથી અને આ ગેંગ પકડાઈ ગુજરાતના ઓલપાડ પોલીસના હાથે. શું હતું આ ત્રિકોણીય રહસ્ય? કોણ હતા યુવાનોને શા માટે તેમના દિલમાં સળગી રહી હતી બે મોતના બદલાની આગ? આ તમામ સવાલોના જવાબ આજની ક્રાઇમ કહાનીમાં હું તમને આપીશ. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. વાત છે ગુજરાતના સુરત ગ્રામ્ય વિસ્તારના ઓલપાડની, જ્યાં રાત્રિનો સન્નાટો ધીમે ધીમે ઘેરો બની રહ્યો હતો અને બે બાઇક પર પાંચ યુવાનો બેખોફ મસ્ત બનીને સાયણ તરફ આવી રહ્યા હતા. પણ તેમને ક્યાં ખબર હતી કે કાયદાની આંખો તેમના પર પહેલેથી જ નજર માંડીને બેઠા હતા. કેમ કે ઓલપાડ પોલીસને ગુપ્ત બાતમી મળી હતી. પણ સવાલ એ હતો કે આ પાંચ યુવાનો કોણ હતા અને પોલીસ કેમ તેમના પર નજર રાખી રહી હતી? એવું તો શું હતું? તો ચાલો સમયમાં થોડા પાછળ જઈએ. આ કહાની ગુજરાતથી દૂર ઓડિશાના દરિયાકાંઠાના રાજ્યમાં શરૂ થાય છે. કાનુચરણ પરિદા એક એવો યુવાન જેને બેટર લાઈફના તેને સપના જોયા હતા, પરંતુ તેને ક્યારે અંદાજો નહોતો કે તેના જીવનમાં બનનારી એક દુઃખદ ઘટના તેના જીવનને ગુનાના રસ્તે દોરી જશે. કેમ કે તેના પિતાના સૌથી નજીકના મિત્ર, જેને કાનુ પણ પરિવારની જેમ જ ગણતો હતો, તેમને ઓડિશામાં નિર્દયતાપૂર્વક હત્યા કરી દેવામાં આવી. આ હત્યા કોને કરી, શા માટે કરી, કંઈ જ ખબર નહોતી. પણ આ હત્યાથી મૃતકના પરિવારની સાથે સાથે કાનૂના પરિવાર પર પણ ગંભીર અસર પડવાની હતી. કેમ કે આ તો દુઃખ હતું અને ખતમ નહોતું થયું ત્યાં તેના પિતા આ નુકસાનથી ભાંગી પડ્યા હતા અને નિરાશામાં પોતાનું જીવન સમાપ્ત કરી દીધું. એટલે કે તેના પિતાએ પણ આત્મહત્યા કરી દીધી હતી. એક જ સાથે કાનુએ તેના પિતા અને પિતા સમાન અંકલને ગુમાવી દીધા હતા, જેમને કાનુ સૌથી વધુ પ્રેમ કરતો હતો. તેમને હિંસા અને દુઃખે ઝૂંટવી લીધા અને તે બાદ તેને હતું કે હત્યારાઓ હજુ ઓડિશામાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જો તેનાથી સહન ન થયું અને પછી આમ એક બદલાની આગ તેને હેરાન કરવા લાગી. તેને બસ ન્યાય જોઈતો હતો, જેના માટે તેને કાયદા વ્યવસ્થા પર ભરોસો ન કર્યો અને પોતે જ હથિયાર ઉઠાવી લીધા. કાનુ એકલો નહોતો. તેણે ચાર મિત્રો બલરામ મહંત શાહુ, બલરામ ભગવાન સાહુ, અનુજકુમાર પ્રસાદ અને સચિન વાગલીકરની સાથે મળીને એક યોજના ઘડી. તેમને હથિયારોની જરૂર હતી અને તેઓ જાણતા હતા કે તે ક્યાંથી મળશે. ઓડિશામાં નહીં, ગુજરાતમાં નહીં, પરંતુ ઉત્તર પ્રદેશના મેરઠમાં, જ્યાં ગેરકાયદેસર હથિયારો બની રહ્યા હતા. જે બાદ તેમણે બે દેશી કટ્ટા, ભલે રફ હોય પણ ઘાતક, ખરીદ્યા. યોજના સરળ હતી: ઓડિશા જાઓ, હથિયારોને શોધો અને તેમનો હિસાબ ચૂકતે કરો, એટલે કે લોહીનો બદલો અને લોહીની ભાવના. પરંતુ અહીં આ કહાની અલગ જ વળાંક લઈ લે છે. આ ગ્રુપ સીધું ઓડિશા ન ગયું, તેના બદલે તેઓ ગુજરાતમાં સુરતના ગ્રામીણ વિસ્તારોના રોજગાર બજારમાં આવીને કામ કરવા લાગ્યા. અને એટલે સવાલ એ ઊભો થતો હતો કે આખરે તેઓ અહીંયા આવ્યા કેમ?
શું ટાઈમપાસ કરવા માટે કે પછી તેમની યોજના માટે નાણાં ભેગા કરવા? ખેર, જે પણ હોય, પણ એના પછી જે થયું એ પણ ચોંકાવનારું હતું. જ્યારે તેઓ મોટરસાયકલ પર સાયણ તરફ જઈ રહ્યા હતા ત્યારે ઓલપાડ પોલીસ તેમના કરતા એક ડગલું આગળ હતી. તેમને બાતમી મળી હતી કે જે બાદ પોલીસે વોચ ગોઠવી અને જેવી મોટરસાયકલ દેખાઈ કે તરત જ પાંચેય યુવાનોને રોકવામાં આવ્યા. તેમની તપાસ કરવામાં આવી અને પોલીસે તપાસ કરતા તેમની પાસેથી બે દેશી કટ્ટા લોડ થયેલા અને તૈયાર એવા હથિયારો મળી આવ્યા. પછી શું, તેમણે ઓલપાડ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને તેમની પૂછપરછ કરવામાં આવી, જેમાં સત્ય ધીમે ધીમે બહાર આવવા લાગ્યું. કડકાઈથી પૂછપરછ કરતા કાનુ ટકી ન શક્યો અને તેને આખી હકીકત કહી. તેણે પોતાના પિતાના મિત્રની વાત કરી, જેની નિર્દયતાપૂર્વક હત્યા કરી દેવામાં આવી હતી. તેણે પોતાના પિતાના આપઘાતની વાત કરી, એક ઘા જે ક્યારેય રૂઝાયો નહોતો, જે આ હત્યારાઓને શોધીને ખતમ કરવા માટે તત્પર બનેલો હતો. જો કે હકીકત સાંભળીને પોલીસ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી, કેમ કે આ ફક્ત ગેરકાયદેસર હથિયારોનો કેસ નહોતો, આ ત્રણ રાજ્યોને આવરી લેતો બદલો હતો, જે દુઃખ અને ક્રોધથી ઊભો થયેલો હતો. કાનુ અને તેના સાથીઓ અનુજ અને સચિન સહિત સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને હાલ પોલીસે બે કટ્ટા, બે બાઇક અને 5 મોબાઈલ ફોન કબજે કર્યા છે. પણ સવાલ એ પણ ઊભો થતો હતો કે શું કાનુ ગુનાહિત માસ્ટરમાઇન્ડ હતો કે ભાંગી પડેલો પુત્ર જે દુઃખ સહન ન કરી શક્યો અને બદલો લેવા સુધી આવી ગયો હતો? અને જો ઓલપાડ પોલીસને આ બાતમી ન મળી હોત તો શું થાત? જોકે પોલીસ હજુ પણ ઊંડી તપાસ કરી રહી છે કે શું કાનૂની આ વાર્તા સત્ય છે કે હકીકત કંઈક અલગ જ છે. ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.